એક સત્સંગીના વિશે અમારા બ્રહ્મદેવે સરસ મજાની એક વાણી લખી છે, ટૂંકમાં છે. સત્સંગીના અંગ ઓળખવા, સત્સંગીના અંગ, સત્સંગીના અંગ ઓળખવા, સત્સંગીના અંગ. કપટ વિનાની ક્રિયા સર્વે, કપટ વિનાની ક્રિયા સર્વે, વરતી નિરામળ ગંગ રે. સત્સંગીના અંગ ઓળખવા, સત્સંગીના અંગ. વાસ કાસ મન સંયમ સેવે, વાસ કાસ મન સંયમ સેવે, સદા સાર ઉમંગ. અવર દોષ કદી ન જોવે, અવર દોષ કદી ન જોવે, નિહાળે સુસંગ રે. સત્સંગીના અંગ ઓળખવા, સત્સંગીના અંગ. જેના અંગમાં જોવા મળે નહીં, જેના અંગમાં જોવા મળે નહીં, ક્ષણ પાખંડનો રંગ રે. બ્રહ્મદેવ સત્સંગી શરણે, બ્રહ્મદેવ સત્સંગી શરણે, નમાવે આઠે અંગ રે. સત્સંગીના અંગ ઓળખવા, સત્સંગીના અંગ. સત્સંગી કોને કહેવાય? કે સત્સંગની અંદર જે હોય કાયમ માટે એની અંદર તત્પર રહેતા હોય, એને કોઈ દી એની અંદર ભાવ ન હોય, કપટ ન હોય, સદાચાર હોય, સારી સંગ હોય, સુસંગ એટલે સારો સંગ હોય, ભક્તિનો રંગ હોય. પણ સત્સંગી થઈ અને અસત્સંગ કરે તો એ લોકોનું પતન થાય છે. સત્સંગીના નામે રોટલા શેકતા હોય તો આ આવા સત્સંગીઓથી દૂર રહેવું. નામ કે અમે ભાઈ સતનો સંગ કરીએ છીએ, અમે ક્યારે ખોટું કરતા નથી, અમે આ રીતનું કરીએ છીએ. સત્સંગીમાં બધા જે સત્યને રસ્તા લે બધા સત્સંગી જ કહેવાય. કાંઈ એક કોઈ ધર્મની અંદર સત્સંગી બોલતા એમ નથી. સતનો જેણે સંગ કર્યો છે તેવાને સત્સંગી કહેવામાં આવે છે. માટે સત્સંગીના અંગ ઓળખી અને તેઓનો સંગ કરવો એવું અમારા બ્રહ્મદેવ કહે છે. માટે આવો સારો સત્સંગ કરવો, જીવનનો લાવો લેવો એવી અમારી અભ્યર્થના સાથે આ વિડીયો અચૂક જોજો, બીજાને સંભળાવજો, શેર કરજો અને લાઈક પણ કરજો. તો અમને એમ થાય ના આ લોકો બધાએ જોયું છે અમારા સત્સંગીઓએ. તો સત્સંગીને મારા ઓમ નમો નારાયણ અસ્તુ.